અને હવે આપને એ દ્રશ્યો દેખાડવા છે કે જ્યાં રાજ્યભરમાં વરસાદના કારણે હાલાકી સર્જાઈ હતી, પારાવાર મુશ્કેલીનો સામનો લોકોએ કરવો હતો. ક્યાંક તંત્રએ બુદ્ધિનું દેવાળું ફૂક્યું હતું તો ક્યાંક લોકોએ હેરાન પરેશાન થવાનો વારો આવ્યો હતો. આ સ્ક્રીન ઉપર જે અલગ અલગ દ્રશ્યો આપને દેખાડી રહ્યા છે, પહેલા દ્રશ્યો છે એ રાજકોટના છે, જ્યાં રાજકોટના હીરાસર એરપોર્ટમાં છતમાંથી પાણી ટપકી રહ્યું હતું અને પાણી ટપકતા જે એરાઇવલ પોર્શન હતું ત્યાંનું એરાઇવલ પાસે મુસાફરોનો જે સામાન હતો એ સામાન પણ પલળી ગયો હતો. જ્યાં દાવાઓ કરવામાં આવે છે મોટા મોટા કે ઇન્ટરનેશનલ એરપોર્ટ બનાવીશું, આ ઇન્ટરનેશનલ એરપોર્ટની શું આવી અવદશા છે એ સવાલ અત્યારે ઉઠી રહ્યો છે. રાજકોટના હીરાસર એરપોર્ટમાં છતમાંથી પાણી ટપકે છે. ક્યારેક એવા અહેવાલો આવે છે કે પાણીની સમસ્યા છે, ક્યારેક વોશરૂમમાં પાણી નથી આવતું, ક્યારેક કોઈ ખામી સર્જાતી હોય છે અને હવે વરસાદમાં છતમાંથી પાણી ટપકે છે. શું આવું તો કોઈ એરપોર્ટ હોતું હશે એ સવાલ ઉઠી રહ્યો છે. બીજા દ્રશ્યો છે એ ભાવનગરના છે કે જ્યાં ભાવનગરમાં રસ્તાઓ અને ખેતરો ધોવાઈ ગયા છે. ભાવનગરના વલ્લભીપુરના દ્રશ્યો આપને દેખાડી રહ્યા છે, જ્યાં વલ્લભીપુરમાં રોડ ધોવાઈ ગયું છે, ખેતરો આખે આખા જળ તરબોળ થઈ ગયા છે, ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. અને તાલુકા પંચાયતના જે સભ્ય છે એ સભ્ય મુખ્યમંત્રીને આ બાબતે રજૂઆત કરી છે. મુખ્યમંત્રીને કહ્યું છે કે જે રસ્તાઓ ધોવાઈ ગયા છે, રસ્તાઓ તૂટી ગયા છે, એ બાબતે કોઈ સમારકામ કરવામાં આવે. સાથે જ કૃષિ મંત્રીને પણ પત્ર લખીને સહાયની માંગ કરી છે. કૃષિ મંત્રીને પણ રજૂઆત કરી છે કે ખેડૂતોના ખેતરો આખા ધોવાઈ ગયા છે, ખેડૂતોનો તમામે તમામ પાક નષ્ટ થઈ ગયો છે, એટલે સરકાર આ બાબતે કોઈ નિર્ણય લે અને ખેડૂતોને સહાય થાય, ખેડૂતોને રાહત મળે એવું કંઈક નિર્ણય સરકાર લે તેવી માંગ કરી છે. જે ત્રીજા દ્રશ્ય નીચે આપ જોઈ રહ્યા છો એ દ્રશ્ય અમદાવાદના પાલડી વિસ્તારના છે, જ્યાં એક જ વિસ્તારમાં એક જ રોડ ઉપર બે ભૂવા પડ્યા હતા. અમદાવાદમાં પ્રથમ વરસાદે જ ભૂવા પડવાના શરૂ થઈ ગયા છે. પાલડી ચાર રસ્તા પાસે મસ્ત મોટા બે ભૂવા પડી ગયા હતા અને એવું કહું કે આખે આખો રસ્તો બેસી ગયો હતો તો પણ ચાલે. 10 મીટરના અંતરમાં 1 ફૂટ જેટલા ભૂવા પડ્યા હતા. ડ્રેનેજ લાઇનના કારણે આખે આખો રોડ બેસી ગયો અને રોડ પર અત્યારે ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. સાથે ત્યાં સમારકામ તો શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ લોકો હાલાકી વેઠવી રહ્યા છે. સમારકામ અત્યારે કરવામાં આવી રહ્યું છે તો પ્રી મોન્સૂન કામગીરી શું કરી હશે તંત્રએ, એ સવાલ આજે લોકો ઉઠાવી રહ્યા હતા. વડોદરાથી પણ દ્રશ્યો સામે આવ્યા છે. વડોદરાના દ્રશ્યો આપ નીચે જોઈ રહ્યા છો, જ્યાં રસ્તા ઉપર એક સાથે 26 જેટલા ભૂવાઓ પડ્યા છે. ભૂવા પડવાની સમસ્યાને લઈને લોકોમાં ભારોભાર રોષ છે. અકોટા મુંજ મહુડા રોડ પર 26 કરતા પણ વધુ ભૂવા પડ્યા છે અને આ સાથે ભૂવા તો પડ્યા, પરંતુ જે સમારકામ તંત્ર દ્વારા કરવામાં આવવું જોઈએ એ સમારકામ એવી ગોકળ ગાયની ગતિએ કરવામાં આવે છે કે લોકો હાલાકી વેઠવી રહ્યા છે. ડાયવર્ઝન અહીં આપી દેવામાં આવ્યું છે, જે બેરિકેડિંગ કરી દેવામાં આવ્યું છે ભૂવાની આજુબાજુ, પરંતુ આ ભૂવાઓનું સમારકામ ક્યારે થશે, રસ્તો ક્યારે ખુલ્લો થશે એ સવાલ લોકો ઉઠાવી રહ્યા છે, કારણ કે ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે, અવરજવરમાં લોકોને હાલાકી થાય છે અને આ સમારકામ જલ્દીથી જલ્દી કરવામાં આવે તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. આ સિવાય સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં હજુ 117 જેટલા રસ્તાઓ બંધ હાલતમાં છે. હજુ તો આ પ્રારંભિક વરસાદ છે, ચોમાસું જામ્યું પણ નથી. શરૂઆતી વરસાદમાં જો આવા હાલ હોય તો ચોમાસું જામશે ત્યારે કેવા હાલ હશે એ સવાલ પણ અત્યારે ઉઠી રહ્યું છે. કારણ કે સૌરાષ્ટ્રમાં ભારે વરસાદના કારણે ઠેર ઠેર તારાજીના દ્રશ્યો હજુ ગઈકાલે જ આપણે જોયા હતા. એ બાદ હવે સમાચાર છે કે કુલ 117 જેટલા રસ્તાઓ બંધ હાલતમાં પડ્યા છે. એ રસ્તાઓ ક્યારે શરૂ કરવામાં આવશે? રસ્તાઓનું ક્યાંક સમારકામની જરૂર છે તો ક્યાંક રસ્તામાં પાણીના નિકાલની વ્યવસ્થા નથી, ક્યાંક રસ્તાઓ તૂટી ગયા છે, ક્યાંક ભૂવાઓ પડી ગયા છે તો ક્યાંક રસ્તાઓ રીતસરના બંધ કરવાની ફરજ પડી છે. આ રસ્તાઓ ક્યારે ખુલશે તેની અત્યારે કોઈ બાહેધરી આપવામાં નથી આવી, પરંતુ અહીં પણ લોકોને ભારે હાલાકી પડી રહી છે. બીજા દ્રશ્યો ભરૂચથી મળી રહ્યા છે, જ્યાં ભરૂચમાં કાંટિયાઝાડ જવાનો જે રસ્તો છે એ રસ્તો આખો બંધ કરી દેવામાં આવ્યો છે. ભારે પાણીના પ્રવાહના કારણે રસ્તો બંધ કરવાની ફરજ પડી હતી. ચો તરફ માત્ર ને માત્ર જળ ભરાવ જોવા મળે છે. લોકો ઘૂંટણસમા પાણીમાંથી અવરજવર કરવા મજબૂર બન્યા છે, પરંતુ એ ઓળખવું પણ મુશ્કેલ છે કે પાણીમાં ક્યાં ડિવાઈડર છે, ક્યાં ખાડો છે અને ક્યાં ઝાડ આવશે. એવી પરિસ્થિતિ અત્યારે ભરૂચના આ કાંટિયાઝાડ ગામ છે તે જવાનો રસ્તો છે ત્યાં અત્યારે સર્જાય છે. બીજા દ્રશ્યો પાટણના છે, જ્યાં ખેતરોમાં ગટરિયા પાણી ફરી વળ્યા છે. પાટણમાં કેનાલમાં ગાબડું પડી ગયું, કેનાલમાંથી પાણીનો વેડફાટ થાય છે અને ગટરનું જે પાણી છે એ તમામ ગટરનું પાણી ખેડૂતોના ખેતરોમાં ફરી વળ્યું છે. એક તરફ વરસાદનો માર છે તો બીજી તરફ આ ગટારિયા પાણીના કારણે ખેડૂતોનો તમામે તમામ પાક નષ્ટ થાય તેવી ભીતિ ખેડૂતોને સતાવી રહી છે. ખેડૂતો આશ રાખીને બેઠા છે અને રોષ પણ વ્યક્ત કરી રહ્યા છે કે તંત્રની અણઆવડતના કારણે આજે ખેડૂતોના ખેતરોમાં આ ગટરના પાણી ભરાઈ ગયા છે. રાજકોટથી પણ સમાચાર છે, જે રાજકોટમાં નવું બનેલું અંડરપાસ, એ અંડરપાસમાં પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા જ નથી કરવામાં આવી. તંત્ર જાણે કે ભૂલી ગયું છે પાણીના નિકાલની વ્યવસ્થા કરવાનું અને ત્યારબાદ અહીં હવે અવરજવર બંધ કરવામાં આવી છે. રાજકોટ મનપાએ પણ અહીં બુદ્ધિનું દેવાળું ફૂક્યું છે. 4 કરોડ રૂપિયાના ખર્ચે અંડરપાસનું નિર્માણ કરવામાં આવ્યું હતું અને એન્જિનિયરોના પાપે આ અંડરપાસ હજુ ખુલ્લું મૂકવામાં નથી આવ્યું, કારણ કે અંડરપાસ બનાવતા સમયે ત્યાં જે સ્ટોર્મ વોટર લાઇનની જે પાણીની લાઈન નાખવાની હોય એ લાઈન નાખવાનું ભૂલી ગયા છે અધિકારીઓ. એન્જિનિયરોના કારણે પાણી નિકાલની વ્યવસ્થા નથી અને એના કારણે લોકોને ભારે હાલાકી પડે છે. અંડરપાસ હજુ પણ બંધ છે, હજુ નવું બનેલું છે 4 કરોડ રૂપિયાના ખર્ચે. આટલી હાલાકી ઓછી નથી કે હજુ પણ આગામી સમયમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જો કે હવામાન વિભાગ દ્વારા કહેવાયું છે કે આગામી 48 કલાક સુધી રાજ્યમાં હાલ વરસાદનું જોર ઘટવાનું છે, પરંતુ ત્યારબાદ રાજ્યમાં વરસાદનું જોર વધશે અને વરસાદનું બીજું રાઉન્ડ શરૂ થવાનું છે. આગામી 48 કલાક હાલ વરસાદનું જોર ઘટશે, પરંતુ ત્યાં સુધી તો હજુ પણ વરસાદને લઈને તંત્રના પાપે, તંત્રની અણઆવડતના કારણે લોકોએ ક્યાં સુધી હાલાકી વેઠવવી પડશે એ પ્રશ્નાર્થ છે. કારણ કે આ બધા જ જે દ્રશ્યો છે એ બધા જ દ્રશ્યોમાં ક્યાંક તંત્રની અણઆવડત છે, ક્યાંક બુદ્ધિનું દેવાળું ફૂક્યું છે તો ક્યાંક પ્રદર્શન કર્યું છે. એ પ્રકારના દ્રશ્યો રાજ્યના અલગ અલગ વિસ્તારોમાંથી સામે આવી રહ્યા છે.
અને આ દ્રશ્યો જોતા જ સવાલ ઉઠે છે. મારી સાથે ન્યૂઝરૂમથી અમારા assistant editor Umang Raval live જોડાઈ ગયા છે. ઉમંગ, એક તરફ રાજ્યભરમાં વરસાદના કારણે તંત્રની અણઆવડતના દ્રશ્યો સામે આવ્યા છે, પ્રી મોન્સૂન કામગીરીના દાવાઓ ખુલી ગયા છે અને હજુ તો પ્રારંભિક વરસાદમાં જો રાજ્યના અલગ અલગ શહેરોમાં, અલગ અલગ વિસ્તારોમાં આવા હાલ છે, આગામી સમયમાં વરસાદની ભારે આગાહી છે, ત્યારે શું હાલ થશે?
પ્રી મોન્સૂન માટે કોર્પોરેશન એટલે કે મહાનગરપાલિકા અમદાવાદ ખાસ કરીને કે એક બજેટ ફાળવે છે અલગથી, અને એ 2-5 લાખ રૂપિયાનું નથી હોતું, એ કરોડો રૂપિયાનું હોય છે. ઠીક છે, એ પૈસા ક્યાં જાય છે એ તો રોડ રસ્તાઓ જોઈ અને લોકો ભલીભાંતિ જાણે છે. દર વર્ષે હું અને તમે ગળા ફાડી ફાડીને કહીએ છીએ કે પ્રી મોન્સૂન પ્લાનની ધજ્જિયા ઉડી ગઈ, પ્રી મોન્સૂન પ્લાનની ધજ્જિયા ઉડી ગઈ. 2025માં પણ આપણે એ જ રટન કરીએ છીએ કે પ્રી મોન્સૂન પ્લાન ધોવાઈ ગયો. એ ધોવાય એવો જ પ્રી મોન્સૂન પ્લાન છે બનાવવામાં આવે છે. અને એટલે જ ગઈકાલે જ્યારે અહીંયા પાછળ ચાણક્યપુરી સિનિયર સિટીઝન પાર્ક આવેલું છે, ત્યાં આગળ ડીવાયએમસી એ જે એન્જિનિયર છે તે અને ઘણા બધા લગભગ 5 થી 7 કર્મચારીઓ કોર્પોરેશનના ત્યાં હાજર હતા. એકનું પણ એવું હિંમત ના ચાલી કે એક પ્રશ્નનો જવાબ આપી શકે. જવાબ પ્રશ્ન તો પૂછવાની હજી મેં શરૂઆત પણ નથી કરી. મેં તો ખાલી એવું પૂછ્યું હતું કે તમે કોર્પોરેશનમાંથી આવો છો, એ હા પાડવાની એમની હિંમત નથી તો કામ તો શું કરી બતાવવાના? અને એટલા માટે જ આ પરિસ્થિતિ ઉદ્ભવે છે કે અત્યારે આપણે ટેક્સ ભરીએ છીએ. આપણે દર વખતે એવું કહીએ ટેક્સ ભરીએ, ટેક્સ ભરીએ, ટેક્સ ભરીએ, પણ એ ટેક્સ આપણા ખાડામાં જ જાય છે. નથી રોડ રસ્તા સરખા બનતા, નથી પ્રી મોન્સૂન પ્લાનગીરી જે કરવામાં આવે છે એ સરખી થતી નથી, કેટપીટો સાફ થતી. અને બીજી બાજુ રિવરફ્રન્ટ ઉપર જ્યારે સાબરમતી નદી ખાલી કરવામાં આવી અને ત્યાં જઈ અને મેયર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હોય, સાંસદ હોય, ધારાસભ્ય હોય, એ બધા જઈ અને ફોટો પડાવ્યા. 4 થેલી કચરાની હાથમાં પકડી લીધી, ગ્લોવ્સ પહેરી લીધા અને ફોટા પડાવ્યા. શું કે ભાઈ અમે નદી ચોખ્ખી કરીએ છીએ. એ જ સમયે એ જ નદીની અંદર ગટરનું પાણી આવે છે, પણ એ નહીં દેખાય, કેમ કે રસ આમને માત્ર ને માત્ર ફોટો પડાવવામાં છે. આ જ અધિકારીઓ ગઈકાલે જ્યારે અહીંયા આવ્યા હતા ત્યારે પણ ટોળું વળીને ઊભા હતા. એક જેસીબી મશીનથી જ્યારે એક એક્ટિવા બહાર કાઢવામાં આવ્યું તેમ છતાં પણ એ લોકો હસતા હતા. અટહાસ્ય કરતા અધિકારીઓને પ્રજાના પ્રશ્નો જે પણ છે, જે સમસ્યાઓ ચોમાસા વખતે પડી રહી છે, એનો એક પણ સહેજ સુદ્ધા શરમ નથી, એનો આ દાખલો છે. આ વાત માત્ર અમદાવાદ પૂરતી નથી, ગુજરાતની તમામ મહાનગરપાલિકાઓ કે આપણે તાલુકા લેવલે જોઈએ, જિલ્લા લેવલે જોઈએ, ક્યાંય પણ રોડ રસ્તા સરખા નથી. હવે જ્યારે સમય થશે, ચોમાસું આવવાનું થશે, અહીંયા સીએ હાઉસ બનાવ્યું છે, બહુ મોટું સીએ હાઉસ બનાવ્યું છે. અને એમ થયું હતું કે ભાઈ ચલો સીએ હાઉસ બનાવ્યું છે રાષ્ટ્રીય કક્ષાનું, તો આ વખતે તો ત્યાં પાણી નહીં ભરાય. એ પહેલા હજી તો વરસાદ પડે એના 2 મહિના પહેલા જ જે ન કરવું જોઈએ કામ કોર્પોરેશન બુદ્ધિનું દેવાળું ફૂંકી અને કરે છે. આખો રસ્તો ખોદી નાખ્યો છે અને ત્યાં પાણી ભરાઈ ગયું છે. જે વરસાદી પાણી ભરવાના કારણે ટ્રાફિક થતો, હવે પાણી નથી ભરાયું, વરસાદ નથી પડ્યો એટલે પાણી નથી ભરાયું. હવે ખોદકામ કરી નાખ્યું છે, એના કારણે સિંગલ પટ્ટી રોડ થઈ ગયો છે અને ટ્રાફિક વધારે થઈ રહ્યો છે. એ જ પરિસ્થિતિ એ જ પરિસ્થિતિ કે જે વિસ્તારોમાં પાણી નતા ભરાતા ને ત્યાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. એક ભાઈનું મેં ગઈકાલે ઇન્ટરવ્યુ કર્યું હતું કે તમને લાગે છે કે કોઈ પણ બહારનો વ્યક્તિ આવે તો એને અમદાવાદ બતાવવું જોઈએ? એ ભાઈએ એવું કીધું હતું કે હા, અમદાવાદ બતાવાય, પણ કહ્યું કે બ્રિટિશરો જે બનાવીને ગયા હતા કોટ વિસ્તાર, જૂનું અમદાવાદ, એ બતાવી દેજો, કારણ કે અત્યાર સુધી એક પણ વિસ્તાર એવો નથી કે ત્યાં પાણી ભરાતું હોય. એમની બુદ્ધિ આટલી વર્ષો પહેલા ચાલતી, આ તો ભણેલા અભણ જેવી પરિસ્થિતિ છે. એક પણ અધિકારીઓ, એન્જિનિયરો કયા પ્રકારનું અને શું કામગીરી કરે છે એ સમજાતું નથી. ભાવનગર હોય, જુનાગઢ હોય, રાજકોટ હોય, મોરબી હોય, આ બાજુ મહેસાણા હોય, કડી હોય, કલોલ હોય, બધી જ જગ્યાએ નેશનલ હાઈવે આપણા જોઈ લો ને, આપણા સ્ટેટ હાઈવે જોઈ લો કે જેવા બનાવે એવા પડવાના દાખલાઓ આપણે જોયા છે. રિંગ રોડ ઉપર પણ પડ્યા છે. અહીંયા મહેસાણા હાઈવે બનાવ્યો તો ત્યાં આગળ પણ આખો બ્રિજ પડી ગયો હતો. આ પરિસ્થિતિ છે. આપણે તો આઠમી અજાયબી અમદાવાદમાં બનાવેલી છે, હાટકેશ્વર બ્રિજ, અને એને તોડવા માટે ટેન્ડર 5-5 વખત તો તોડવા માટેના 5-5 વખત ટેન્ડર બહાર પડવા પડે અને એમને તોડવા માટે પણ કોઈ ના મળે.
જી
આ પરિસ્થિતિ છે. પ્રજાએ ખરા અર્થમાં વિચારવું પડશે, પ્રજાએ જાગૃત થવું પડશે. તમારા કોર્પોરેટર તમારા વિસ્તારમાં જ્યારે પણ કોર્પોરેશનની ચૂંટણી અથવા તો તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતના સભ્યોની ચૂંટણી જ્યારે આવે, તમારો ડેલિગેટ તમારો દરવાજો ખખડાવે ને એમ કે એક મત આપજો, પહેલા એને પકડજો અને ફોટા પાડીને બતાવજો કે સાહેબ હજી આ ખાડો પુરાયો નથી, સાહેબ હજી અહીંયા કોન્ક્રીટ નખાઈ નથી, સાહેબ અહીંયા હજી ડામર પથરાય નથી, તમે પાથરેલો ડામર પાંચમા દિવસે ઉખડી જાય છે, બધું કરજો ને પછી મત માંગવા આવજો.
જી
આ જાગૃતિ લોકોમાં નહીં આવે માનસી ત્યાં સુધી હું અને તમે આપણું ગરું ફાડતા રહીશું, રાડો પાડતા રહીશું. પણ આ ગેંડા ચામડીના જે અધિકારીઓ બનીને બેઠા છે એમને સહેજ પણ ફરક પડવાનો નથી. એ આપણે લખીને આપીએ તો પણ એમાં કોઈ નવાઈ નથી. અને હજી પણ કોઈ કોર્પોરેશનનો અધિકારી અથવા તો પદાધિકારી એટલે કે નેતા ચૂંટાયેલા પાંખનો કોઈ એમ કે અમદાવાદના રસ્તા બહુ સારા છે તો બેસી જાય મારી પાછળ, હું તો રિક્ષા લઈને ફરું જ છું, રિક્ષાવાળો છું, અને એમને બતાવી દઉં કે ક્યાં સાહેબ કેવો મસાજ થાય છે, તમારે ક્યાંય જવાની જરૂર નહીં પડે, કેડના મણકા સરખા ના થઈ જાય ને તો વાત ભૂલી જજો, કારણ કે ઇનોવા કારમાં સસ્પેન્શન સાહેબ છે ને સારા આવે, એમાં ખાડો તમને જલ્દી દેખાશે નહીં.
જી
પણ મારો અમદાવાદી બધા ઇનોવા લઈને ફરવા વાળો નથી. એમની પાસે ટુ વ્હીલર છે, એમની પાસે નાની ગાડીઓ છે, એમની પાસે રિક્ષા છે, એમની પાસે તમારી બનાવેલી એમટીએસ બસો છે કે જે એમટીએસ બસો આજ ખાડામાં પછડાઈ અને એ વર્કશોપમાં જતી રહે છે ને અઠવાડિયા અઠવાડિયા સુધી બહાર નથી આવતી.
જી જી
એટલે વર્કશોપમાં જાય ત્યારે પણ તમે એના બિલ મૂકો છો. 8 લાખની કે 10 લાખની ગાડી લઈને જ્યારે આજે અમદાવાદી રસ્તા ઉપર ફરે છે ને એને પૂછી લો કે ચોમાસા પછી તમે સર્વિસમાં કેટલો ખર્ચો કરાવો છો.
જી
ચોમાસા પછી ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર હોય કે રિક્ષા હોય કે ટેમ્પો હોય, આ તમામ લોકોને આમના અણધડ વહીવટના કારણે ખરાબ રોડ રસ્તાના કારણે ચોમાસાના 4 મહિના પતે ને પછી લગભગ 25 થી 30 હજાર રૂપિયાનો ખર્ચો તો માત્ર એમની ગાડીઓ અથવા તો ટુ વ્હીલરના સર્વિસમાં કરવો પડે છે.
જી
આપણે બધું ભોગવીએ છીએ તેમ છતાં પણ આ લોકોને આંખ નથી ખુલતી.
જી ઉમંગ, બિલકુલ. એટલે તંત્રની અગર આ અણઘડ આવડતના કિસ્સાઓ ગણવા રહીશું તો પછી સમય પણ કદાચ ખૂટી પડશે, એ જ પ્રકારની પરિસ્થિતિ અત્યારે છે. ઉમંગ, આભાર આપનો અમારી સાથે જોડાવા માટે. હાલ કદાચ એવું લાગે છે કે આજના સમયમાં તંત્ર માટે પ્રી મોન્સૂન પ્લાનનો જે આખું કિસ્સો હોય એ બદલાઈ ગયો છે. પ્રી મોન્સૂન કામ એટલે તંત્ર માટે એવું હશે કે રસ્તાઓ ખોદી નાખો, બેરિકેડિંગ મૂકી દો, ડાયવર્ઝન આપી દો, લોકોને હેરાનગતિ થશે એટલે ખબર પડશે. કદાચ તંત્રને પ્રી મોન્સૂન પ્લાન કામગીરીની વ્યાખ્યા આ હોવી જોઈએ, એટલા જ માટે દર ચોમાસે આ પ્રકારે લોકોને હાલાકી પડે છે અને કોઈ જ એવી કામગીરી તંત્ર દ્વારા કરવામાં નથી આવતી. આ ચોમાસે પણ હાલાકીના દ્રશ્યો સામે આવ્યા છે. હવે તંત્ર શું કામ કરે છે, લોકોની દુવિધા ઓછી કરે છે કે પછી વધારે છે, એ જોવું રહ્યું. આ સાથે જ સીધું અને સટમાં અત્યારે બસ આટલું જ. આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First.